ભાવનગરમાં ત્રિપલ હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે અને આ વન અધિકારીએ જે તેમની પત્ની અને બંને બાળકો છે તેમને મોતને ઘાટ ઉતાર્યા પથ્થરો તેમને બાંધ્યા અને ઘરના આંગણે ખાડામાં ડાંટી દીધા આ સમગ્ર ઘટનાને લઈને ભાવનગરના એસપીએ મોટા ખુલાસા કર્યા છે

તેમની જે પત્ની હતી તેમની પત્નીને મોતને ઘાટ ઉતારે છે ત્યાર પછી બંને બાળકોને અને ઘરના આંગણે જ ખાડો કર્યો હતો ત્યાં તેમને દાટી દે છે અને પોતાના પરિવારજનો ગુમ થયા છે તેવી પોલીસને જાણ કરી તરકટ રચે છે અને અંતે પોલીસ તપાસમાં આ ત્રિપલ હત્યાનો કેસ ઉકેલાઈ જાય છે અને આ મામલે ભાવનગરના એસપી નીતેશ પાંડેનું નિવેદન પણ સામે આવ્યું છે સરમાં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભારતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસ ની કલમ એકસો ત્રણ બસો અડત્રીસ બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપનો શૈલેષભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણે બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છ તારીખે જે છે એના એના સબોર્ડ કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું વાઇફ નો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઇફ જે છે એના જે સાસરી એમાં ઘણા દિવસોથી ઘર કંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ એક અથવા બે તારીખે બે નોવેમ્બર જ એના સબોર્ડને કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલી મેં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસ જેવું એક હતું તો એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈપણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી અને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી બટ તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે ખાડા એક જ હતા હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઈફ જે છે લગભગ સત્તાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાસ જે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસનું એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કેતા પક્ષ એટલે સુરતમાં લોકો રહે એમાં જે છે અમે એક તો ટેકનિકલ અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારીઓ એની પૂછપરછમાં એ બધું લીડ મળી

મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી કરીશું તમારી બેસ્ટ ટીમ લગાડશું તો એને કીધું કે ના સાહેબ અત્યારે રહેવા દો અત્યારે હોલ્ડ કરો હું મારા લેવલે ટ્રાય કરું છું બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક કરશું બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો જાનવા જાનવા જોગ ની જોગવાઈ છે જાનવા જોગ લેવાય હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબી ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે ડિટેક્ટ થયું છે આ બધું જે અત્યારે અમને આરોપીને ને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે એમાં જે અમારા પોલીસ જે છે જે અમારા જે જાનવાજોગ લીધી એના જે તપાસ અધિકારી છે એટલા માટે પોલીસ લીધી છે હા એવું એક પ્રાથમિક છે આમ ઘણા દિવસ સુધી બોડી અંદર હતી તો થોડી જે એક શું ડિસ્પોઝ થઈ ગઈ હતી તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો

બટ એ બધું તપાસમાં જે જે છે ડિટેલ આવશે અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે હા એને એક પછી એક પહેલા એના વાઈફ નો મર્ડર કર્યું પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી છેલ્લા દસ દિવસમાં એવું હતું કે એને પાંચ તારીખે એને મર્ડર કર્યું પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી તે બધું કર્યું છે તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટીઆટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું પછી જે છે બે ત્રણ દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે પછી સાત તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા પછી એ છેલ્લા ચાર પાંચ દિવસથી સુરત હતા અને એક વસ્તુ છે કે એ પાંચ તારીખે રાત્રિ એટલે પાંચ છે ની નાઈટ જે છે એ અહીંયા એનું રોકાણ અહીંયા નથી હતું એના ઘરે ભાવનગરમાં હતા તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કઈ આજુબાજુમાં ફરતા હતા

એ જેટલું ઝડપ થાય એટલું નહીં બિલકુલ કરે છે એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા પાંચ તારીખની સવારથી તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળ્યા ગેટ ના તો કઈ ના કઈ આવશે